India 9 News, Mirror of Truth.
રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા મુન્દ્રા મધ્યે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા બાબા સાહેબની 134મી જન્મજયંતિ નિમિત્તે ફુલહાર પહેરાવી ઉજવણી કરવામાં આવી. બાબા સાહેબની જન્મજયંતિ પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન વતી ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીશભાઈ સાંગ દ્વારા દેશના તમામ નાગરિકોને શુભકામનાઓ પાઠવાઈ હતી અને ડોક્ટર બાબા સાહેબના વિચારો પર આપણે સૌ ચાલી અને દેશનું સંવિધાન વાંચી આપણા તમામ બંધારણીય હક અધિકારો માટે જાગૃત બનીએ. દેશની માતાઓ બહેનો પણ મહિલા અધિકારો મુદ્દે સંવિધાનિક હક અધિકારો માટે સંપૂર્ણપણે જાગૃત બનીએ. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન બાળકોના અધિકારો, શિક્ષિત યુવાનો, માતાઓ, બહેનો તેમજ તમામ ક્ષેત્રના કર્મચારીઓ, મજદૂર વર્ગ માટે સંવિધાનિક મૂળભૂત હક અધિકારો માટે સક્રિયપણે કાર્યરત રહેશે. મહિલા ઉત્પીડન, બાળમજૂરી, કોઈપણ ક્ષેત્રમાં કર્મચારીઓના અધિકારોની સુરક્ષા સુનિશ્ચિત કરવા પર્યાવરણીય મુદ્દાઓ પર કાર્યશીલ છે. કોઈના હક અધિકારોનું હનન થતું હોય, પર્યાવરણ નુકસાન કરનાર સામે હંમેશા અવાજ ઉપાડવો છે. ત્રણ, અને તમારી કોઈ પણ સમસ્યા હોય અને અમારી ટેલિફોનિક કે રૂબરૂ મળી સમસ્યા જણાવશો. અમારી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન કચ્છ જિલ્લા અને ગુજરાત રાજ્ય લેવલ પર સક્રિય છે. અમારો સંપર્ક મુન્દ્રા મધ્ય આંબેડકર સર્કલ, શક્તિનગર પાસે આવેલા અમારી ઓફિસ પર કરી શકાશે. ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંદે શુભકામનાઓ પાઠવી. આજના પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી અજીજભાઈ સાંદ, રમેશભાઈ મહેશ્વરી, કચ્છ જિલ્લા પ્રમુખ જગદીશ ફંફલ, કચ્છ જિલ્લા મીડિયા ઇન્ચાર્જ સંજયભાઈ ડુંગરિયા, દામજીભાઈ ધુવા, અમિતભાઈ સંધાર, માંડવી તાલુકાના પ્રમુખ હરેશભાઈ ધેડા, માંડવી તાલુકા એરિયા સેક્રેટરી અબ્દુલ લુહાર, અંજાર તાલુકા ઉપપ્રમુખ લંઘા આદિલ શંકર મહેશ્વરી, ગીતાબેન લાલજી મહેશ્વરી, સાલે મામદ સમા, કાસમ ખાંદ, પ્રકાશ મહેશ્વરી, ઇમરાન અવાડિયા, રાણા મહેશ્વરી, રમજાનભાઈ લુહાર ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.